હમ આયા.
હેલો મિત્રો, તો આજે ફરીથી આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છીએ ને અત્યારે આપણે આવ્યા છીએ વાડીએ. અને તમે જોવો, આપણે ઘણું બધું વાવ્યું છે. તરબૂચ છે, ભીંડો છે, જીસોડાની તો ફેક્ટરી છે અહીંયા આપણી પાસે. હાલો તમને જીસોડાની ફેક્ટરી દેખાડું. આ છે ટમેટી.
લાઈન છે. ટમેટાના ફાર આયા.
આમ આવડા આવડા ટમેટા આવે, તમે કોઈ દી જોયા નહીં હોય.
વિદેશી ટમેટા.
વિદેશી ટમેટા અને દેશી ટમેટા. દેશીને આ જો બધું વાયેલું છે.
કાલેલા.
પાણી અત્યારે થોડીક વાર પહેલાં લાઇટ આવી છે.
લાઈનમાં જ ભાડું ચાલુ થઈ જાય છે.
આ છે મરચી, નાની નાની મરચી છે આ. તમે જો કેવો વ્યૂ આવે મસ્તિકાનો.
પછી આવડા આવડા મરચા થાશે.
હા જો આ છે સોરી,
ને આ જીસોડા આમાં જો દેખાય.
આ છે જીસોડા. જો તમે જીસોડા, દૂધી, સોરી બધું હોય આપણી વાડી.
દૂધી.
આ જો આ છે સોરી, આ રહ્યું જીસોડું.
અને અને સામે દૂધી.
હા, અને આ જો નાની નાની દૂધી પણ આવી ગઈ છે.
દૂધી.
આ જો આ છે દૂધી. તો તમે જોઈ શકતા હશો આપણે પાણી વારવા આવ્યા છીએ.
પાણી વાવી છે.
ને જીસોડા, જીસોડા તો ક્યાં લગીન છે હું તમને દેખાડું. આમ જુઓ તમે,
ટીંગાએ ટીંગાએ.
ઓલા પણેથી ચાલુ થાય છે અહીંથી તો ઠેઠ આ બાજુ આ બાજુ જોતા જાઓ જોતા જાઓ ઠેઠ સામે શેઢા લગીન છે.
ઠેઠ સામે છે લે લીમડા સુધી.
શેઢા લગીન તો નહીં પણ લીમડા લગીન છે. અને ઠેઠે ઠેઠ સુધી આવી મરચી. ત્યાં જો, જો જીસોડા કેટલા બધા છે.
અને પમદી
આમ જો હું તમને દેખાડું.
અને પમદી જીસડાનો ટોપ ઉતારેલો હતો.
પમદી ઘણા જીસોડા ઉતાર્યા.
એ ટોપ કહેવાય.
અને ગવાર હોતન છે.
ગુવાર.
જો આ રહ્યો ગવાર,
ગવા. ગવો ગવો
આ છે ગવાર.
ગવો.
ભીંડો, ભીંડો હે આ ગવાર.
આ પાવડો હે.
આ છે પાવડો,
તાલ જેવો.
આપણું ખેડૂતનું આધાર કાર્ડ. જો આ રહ્યો ભીંડો. જો તમે અને ફૂલડું જોવો તમે મસ્ત કાનો. આહા, વાડીની મજા અલગ છે. જો આ ચીસોડા બે બે લટકાય છે આમ મજા. જો ઠેઠ સુધી ચીસોડા, જો ઠેઠ સુધી ગવાર, જીસોડા, ભીંડો બધું છે, બધું ખાવા પીવા માટે.
તરબૂચ છે સોના કિલો.
તરબૂચ હોતન વાયા છે. આ જો સજભાઈ અહીંયા કંઈક કરે છે, શું કરે છે, દાંટો દે. જો પાણી લીક થઈ ગયું. <laughs> જો આ જીસોડા તો ચેટલા લટકાય, પાર વગરના જીસોડા છે, પાર વગરના. આમ જોવો તમે. અને વાડીએ
આ મા મા મામની છે એમ કે.
આ વાડી છે આપણા ભાઈ એમની. લે આ કપા જો, વિચિત્ર કપાસ છે. આ બીજી ભાતનો, આ જો દેશી, દેશી ન કહેવાય આને, બીજો કંઈક કહેવાય, મને નામ નથી આવડતું.
દેશી
તમને આવડતું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો.
નામ હાલ
પાણી છે એટલે કોઈકું શેઢે એક એક શેઢે પહોંચી ગયું છે, એક વાર છે.
એ પગ ગયું છે. હું આગળ જોઉં જ છું.
આમાં પણ હલાતું નથી આ પાણીમાં.
આ હું છે?
ખૂબડ ખૂબડ એ પગલા પાડે. આમ જો છોડવો ભાંગી નાખ્યો. આહા, ઊભો કરવો પડશે. તું પાણી પાવા આવ્યો હુક ટારવા તો રહી જાય. હા રહી ગયો રહી ગયો. અહીંયા બધા ઝાડવા વાવે છે ને તું અહીંયા ભાંગે, શરમ વગર ના.
આ તો જાટલું છે.
આ જો ફૂલડું જો તમે. આ જો અહીંયા ભમરો બેઠો. એ ભમરો નથી, જેવડું છે કંઈક વિચિત્ર, ખબર નથી કયું છે. જોવો તમે, આને બેઠું છે ને ભમરો છે લગભગ. આ જો ચીસોડું જો લટકાય, જો કેવડું મોટું છે. અહીંથી ચાલુ થાય એ હાલે બધે ઠેઠ સુધી છે. એ થોડાક આગળ જઈ પાવડો વાયા હે, તું ધોડ જા લેતા. ઓલા પણ તૂટું લાગે. જો પાવડો લેવા ધોડે. આમ જો આમ જો, અહીંથી પાછા ચાલુ છે. આ હે, આ તો કંઈક વિચિત્ર જીસોડું. આગળથી જોવો તમને દેખાડું. આગળ મજ્યું ચેમ ઓલું પોપૈયાનું હોય એવું છે જો. હા ટિંગ ટિંગ ટિંગ.
કઈને આને કઈ
જો ભા ને માં હાલ્યા આવે છે, આમ આઘા હે, દેખાતા નથી. આમ જાય હે, તમને દેખાશે નહીં. એમ કરો તો આપણે હાલ્યા જઈએ. ઇધર પાણી પહોંચા હે રે બીડું. <laughs> સાલા ક્યાં કોમેડી કરતી રે. તો તમને કેવો વિડીયો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દીજો. અને આવા નવા વિડીયો જોવા માટે બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. જો તમે આ આપણ મજા વાર મજા આમ વજે ઘડીક થાય. જો ભા આમ હાલ્યા આવે, ભા પાસે જઈ. હાલો હલો, મારા ભાને તમને દેખાડું. હા મહિલા આવે હે મરચી, જીસોડા, ગવાર, ભીંડો, સોરી બધું આવ્યું છે બધું. હા છે આપણા ભા. ભા કઈક કો, હું નહીં કઈક કો,
ઓહ, હું કહું
હું કહું કરેલી કરેલી.
કરેલી કરેલી તું તો એ વેલા ના ના, હોય ને તો તોડી દેવાય તો ના.
આપડા ભા હે.
હા, આ બે સાપ ગયા,
એટલે કઈ ગીહોડા થઈ ગયા છે.
થઈ ગયા જ છે.
એ મગે ખાઈ એટલે મન વાળા.
એક ડબલું ભરાય છે
હા, આમ તો એટલામાં બે ત્રણ છે.
તે યામલો કહેતો કે એક ભરાય છે, એક પટી સાકુ હે,
દૂધી હોતો ને હે.
હા, ના સાકુ ઘરે મૂકી આમ તો
દાંતડું લાવું.
દાંતડું હોય સજાવ અમે તાર ભાઈ હતો ને
કયું
એ
દાંતડું
મા ભાઈ નતું
આ આયા જ હું લાવી, અત્યારે જ લાવી જાય.
ક્યાં હે?
લા જાતા આમ તો આર્યા મજે ચમ મોટા વધે છે,
તે વધારે વાયા હે તે.
કંટોળા થઈ ગયા છે ઓલા કારેલા
કારેલા શાક કરવા લેવા હાર
છે. અને દૂધડે
ભા કચમ બધા. હમ
દીમાં જા દે જા.
આ ગહાય ને પવન આવે એટલે ગોંદર નીકળે. બે દૂધી હે.
આ લેસી છે, આ સુંદડી નથી કઈ લુંગીમાં
હે
જીસોડા.
ઓલકારે હે ભા
પેલા ડોલ પડી છે ને, લઈ આયલા
લઈ આવું.
ભડે
આય લાય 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 ગારામાં ખૂંદું જોશે
ઓલકારે હે ઓલકાર હું જોઈને આવ્યો.
ખીનકા
ઇન્કોર હે જસોડા હું સજે જા જો લટકાય બે બે ને ત્રણ હે
હેઠે છે
હેઠે હે ઉપર હે.
છે ને મોટું હે
<laughs> મોટો હે
એક હાથ ઉપરનું હવા હાથનું.
હવા હાથ નો હે.
ધોડ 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 હાલી નહીં શકતો. આ પાણી જાય અમથું અમથું.
તડો તડો દાંતરડું લાયો.
અરે લેવું હાલે.
મારે શું કરું
આવડા હાથાય બગાડ
<laughs> યા સહી દેવે હેઠા કા કરીને કરીને ખબર જ ન પડતી.
તને બહુ ભલે હે ને.
<laughs> હા પણ હાલવાતું નથી મગ્યું. એ આયા હુકી ગયા જો <laughs> જીસોડા હુકી ગયા જો હુકી ગયા જો
ના પુષ્પા પુષ્પા સાલા ઝુકેંગા નહીં એમ કઈ.
अच्छा। And his name is John C.
જોજે સોડા
अबे साले, तभी मैं माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
આ અલગ કૂણું છે,
વેલું હું હે હનુમાન દાદા ની ગદા બૂમ ઉપ.
આમ ગોઢું લાગે છે.
વાંદરો.
આ તો ડોલમાં આવે તો એટલું બહાર જાય.
अच्छा।
તો મિત્રો, આપણે જીસોડા ઉતારીને આવી ગયા છે ને તમે જો કેટલા બધા જીસોડા છે. આમ જો, આવડા મોટા મોટા ડાઘા ડાઘા જીસોડા. આ જો, પછી આ છે દૂધી. દૂધી તો જાજી ઉતરી નથી. દૂધી કેટલી? એક, બે, ત્રણ, બે ત્રણ દૂધી છે, એક કાકડી છે અને આ બધા જીસોડા.
ત્રણ ત્રણ.
તમે જુઓ કેટલા બધા જીસોડા છે. પછી આમ જુઓ તમે હેઠેથી આમ જો કેટલા બધા છે. બહુ સારા જીસોડા છે. તો હમણાં ભા આવે એટલે ભાનો પણ વિડીયો લેવી. ભા શું કે કેટલા જીસોડા ઉતરા છે. તો તા લગીને વિડીયો કરવી છે સ્ટોપ.
હા, એટલે આ ગીહોડાનો ભાવ તો કઈ આવતા નથી. આમ જો આ ગીહોડા કેવા છે મારા બેટા, દસ રૂપિયા ને પાંચ રૂપિયા કિલો રાખે. હું કરવું આમાં અમારે? હા, એટલે ભાઈ આમાં કઈ વળતું નથી. આ મારા જ્યાંના વેપારિક સરકાર કઈ ફાવવા દે એમ નથી.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ.
હા, વિડીયો સારો લાગ્યો હોય તો સસ્પેન્ડ કરજો. Light suspense
<laughs> Let subscribe નહીં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
એ ન આવડે એવું બધું લાંબુ લાંબુ.
<laughs> લાંબુ લાંબુ.
હમ
હા, તો હારો હું બોલી નાખું. જો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ નોટિફિકેશન ઓલ ઉપર સેટ કરી દેજો, એટલે અમારા આવા નવા નવા વિડીયો જોવા માટે તમારે પહેલાં મેસેજ આવે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હવે મળવી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને thank you, tata, bye bye. ભા, બાય બાય કહી દો બધાને.
Bye bye.